ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સમીર દવે આજે ગુજરાત પોલીસના એક ડીઆઈજી પર બગડ્યા અને તેમણે કહ્યું કે તમારા વિભાગનો એક માણસ મરી ગયો છે અને તમને પેટનું પાણી સુદ્ધા નથી હલતું. ખખડાવવા પડ્યા, કારણ કે એક તપાસ આંચકી અને બીજા ડીવાયએસપીને આપી દેવામાં આવી ત્યારથી જ શંકાઓ અને આશંકાઓ શરૂ થઈ હતી. અને આ મામલે આજે હાઈકોર્ટે સ્પષ્ટતાપૂર્વક ઘણી વાતો વકીલોને કહી દીધી છે અને તેની આજે આપણે વિગતવાર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Brijesh Lavadiya નામનો એક વ્યક્તિ જૂનાગઢના પોલીસ ટ્રેનિંગ સેન્ટર ખાતે ફરજ બજાવતો હતો અને તેનું શંકાસ્પદ મૃત્યુ થાય છે. શંકાસ્પદ રીતે મૃત્યુ બાદ તેની તપાસ માટે ફરિયાદો થઈ, પરંતુ ગુનો ન નોંધાયો અને મામલો પહોંચ્યો Gujarat High court સમક્ષ. ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો કે આ તપાસ થવી જોઈએ અને હવે આ તપાસ પોરબંદરના એસપીના ઓબ્ઝર્વેશનમાં પોરબંદરના ડીવાયએસપી નીલમ ગોસ્વામી કરશે. પોરબંદરના નીલમ ગોસ્વામીને આ તપાસ સોંપવામાં આવી. નીલમ ગોસ્વામી તપાસ જ કરી રહ્યા હતા અને તેઓ ખુશ્બુ કાપડિયા કે જે ડીવાયએસપી હતા પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં, અને તેમનું નામ ઉછળ્યું હતું કે તેઓ આરોપી બની શકે છે. ખુશ્બુ કાપડિયાનું નામ આવતા ખુશ્બુ કાપડિયા રજા પર ઉતરી જાય છે, બાદમાં કોશિંગ પિટિશન કરી દે છે, પરંતુ નીલમ ગોસ્વામી ધરપકડની ખૂબ નજીક પહોંચી ગયા હતા. તેની વાત પણ તમને નવજીવન ન્યૂઝે કરી, પરંતુ અચાનક ટ્વિસ્ટ આવે છે. પોરબંદરના ડીવાયએસપી નીલમ ગોસ્વામીની બદલી થાય છે. ગુજરાતમાં બદલીના બે જ ઓર્ડર ડીવાયએસપીના નીકળે છે, જેમાંનું એક નામ હતું નીલમ ગોસ્વામીનું. નીલમ ગોસ્વામીને બદલી કરી અમદાવાદ ખાતે મૂકી દેવામાં આવ્યા. નીલમ ગોસ્વામીની બદલી થઈ ગઈ. બાદમાં આ તપાસનો આદેશ જુનાગઢ ડીઆઈજી દ્વારા કરવામાં આવ્યો અને તપાસ આપી દેવામાં આવી જુનાગઢના ડીવાયએસપીને. જુનાગઢના ડીવાયએસપી હિતેશ જાદલિયા આ મામલાની તપાસ કરી રહ્યા હતા અને આ મામલો ત્યારે જ ચર્ચામાં આવી ગયો કે એક ડીવાયએસપી કે જેને ગુજરાત હાઈકોર્ટે તપાસ માટે કહ્યું છે તેના હાથમાંથી તપાસ કેવી રીતે આંચકી લેવાય. અને ફરીથી આ મામલો હાઈકોર્ટ સમક્ષ પહોંચ્યો અને આજે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સમીર દવે દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી અને ત્યારે તેમને રીતસરનો ઉધડો લીધો ગુજરાત સરકાર વતી અને Gujarat Police વતી હાજર રહેલા વકીલોનો, અને કહ્યું કે 2 ફેબ્રુઆરી 2024ના રોજ એ ડીઆઈજીને પણ કહી દો કે કોર્ટમાં હાજર થાય, કારણ કે તેઓ ઊંચા હોદ્દા પર બેઠા છે, તેનો મતલબ એવો નથી કે તેઓ કાયદાથી કે કોર્ટથી ઉપર છે, તે આ આદેશ કેવી રીતે કરી શકે? ત્યારે વકીલની દલીલ હતી કે સાહેબ, ડીવાયએસપી નીલમ ગોસ્વામીની તો બદલી થઈ ગઈ, માટે નીલમ ગોસ્વામીની બદલી થઈ ગઈ તો શું થઈ ગયું? કોર્ટે એવું કહ્યું કે તો બીજા કોઈ ડીવાયએસપી ન હતા. વકીલે કહ્યું કે જે ડીવાયએસપી હતા એ ડીવાયએસપી ખુશ્બુ કાપડિયાના બેચમેટ હતા, માટે અમે તપાસ ના આપી. તો જજે એવું પણ કહ્યું કે તો તમને એવું લાગતું હતું કે ઇન્ફ્લુઅન્સ થશે, અને જો એવું તમને લાગતું હતું તો તમે અમારી પાસે આવી શકતા હતા, અથવા તો બીજા પણ ડીવાયએસપી હતા જેને તમે તપાસ આપી શકતા હતા, પરંતુ તમે જૂનાગઢના ડીવાયએસપીને તપાસ કેવી રીતે આપી? ડીઆઈજીએ આ ઓર્ડર કર્યો છે, માટે ડીઆઈજીને અહીંયા હાજર કરજો 2 ફેબ્રુઆરી 2024ના રોજ. એટલે કે જૂનાગઢના ડીઆઈજી જાજડિયાને હવે ગુજરાત હાઈકોર્ટમાં 2 ફેબ્રુઆરીનું ફરમાન છે, માટે હાજર થવું પડશે. સાથે જ કોર્ટે કેટલીક મહત્વપૂર્ણ વાતો પણ કરી. કોર્ટે એવું પણ કહ્યું કે શું અમને નથી ખબર પડતી એવું તમને લાગે છે કે તમે શું કરો છો? અને અંતે કોર્ટે કહ્યું કે અત્યારે હું જાત પર કાબુ રાખી લઉં છું, હું કન્ટેમ્પ્ટ કરી શકું છું, પરંતુ તમે એટલું વિચારો કે તમારા પોલીસ વિભાગનો એક માણસ મરી ગયો છે અને તમારા પેટનું પાણી નથી હલતું. મહત્વની વાત છે, નવજીવન ન્યૂઝ સતત Brijesh Lavadiya અપમૃત્યુ કેસના અપડેટ આપને આપતા રહ્યા છે અને અમે તમને કહેતા રહ્યા છીએ કે આ કેસનું ડેવલપમેન્ટ શું છે, પડદા પાછળ શું ચાલી રહ્યું છે અને કઈ રીતની કહાની છે. હિતેશ ધાંધલિયા ડીવાયએસપીને જ્યારે તપાસ સોંપવામાં આવી ત્યારે હિતેશ ધાંધલિયાએ Brijesh Lavadiya એટલે કે મૃતકનો મોબાઈલ ફરીથી એફએસએલમાં મોકલ્યો, કારણ કે એફએસએલના પ્રથમ રિપોર્ટમાં જે પ્રકારે પીડિતનું કહેવું છે કે અમારા પિતાનો ફોન આવ્યો અને તેમણે જે કંઈ કથિત ઘટના હતી તે વર્ણવી અને તેમાં તેમણે માર મારવામાં આવ્યો પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં તેવી વાત કરી હતી, પરંતુ એ બાબતનું કોઈ ડેટા રિકવર ન થઈ શક્યો, માટે કોઈ પ્રાયોગિક પુરાવો ન મળ્યો, માટે ફરીથી એફએસએલમાં આ મોબાઈલને મોકલવામાં આવ્યો. નીલમ ગોસ્વામીની તો બદલી થઈ ગઈ. અમે અગાઉ કહ્યું હતું કે નીલમ ગોસ્વામી આ ઘટનાનું બ્લેક એન્ડ વ્હાઇટ કરવા અને ખુશ્બુ કાપડિયાની ધરપકડ કરવા સુધી પહોંચી ગયા છે, પરંતુ જો દબાણ ન આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. પરંતુ થયું એવું કે નીલમ ગોસ્વામી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે એ પહેલાં સરકારમાંથી નીલમ ગોસ્વામીની બદલી થાય છે. એવું પણ કહેવામાં આવે છે કે Dysp Khushbu Kapadiya political power ધરાવતા વ્યક્તિ છે, તેમના પરિવારના લોકો પણ રાજકારણ સાથે સંકળાયેલા છે અને ક્યાંક ને ક્યાંક રાજકીય દબાણના કારણે Brijesh Lavadiya અપમૃત્યુ કેસનો નિવારણ હજુ સુધી પોલીસ નથી લાવી શકી. વિચારવાની વાત એવી પણ છે કે આ ગુજરાત પોલીસની કેવી કમનસીબી કે એના વિભાગનો એક માણસ મરી જાય અને અપમૃત્યુ હોય, શંકાસ્પદ મૃત્યુ હોય, તેના પરિવારને પણ ન્યાય ન અપાવી શકે અને આખું રાજ્ય 6.5 કરોડ ગુજરાતની જનતા ન્યાયની આશા અને તપાસની આશા Gujarat Police પાસે રાખે છે. તો હવે આ ગુજરાતની સલામતી વિશે પણ આપણે વિચારવું જોઈએ કે નહીં? આ બધી ઘટનાઓ, આ બધા અપડેટ, આ બધા સમાચારો આપના સુધી પહોંચતા રહે માટે તમે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.